જય માતાજી, જય હોનલ. ખાલી સોનબાઈ માનું નામ લેવી તો આમ અંદર દિલની માલપા અંજવાળા થઈ જાય હો. જગદંબા આમ સામે આવીને ઊભી હોય ને એવું લાગવા માંડે ખાલી હોનલનું નામ લ્યો તો. સોનલ ઉગતો હુરજ તમે જોઈ લ્યો, ચારણની માથે હોનાનો હુરજ ઉગાડ્યો હોનબાઈ માએ તો. પછી જે કોઈ માનતા હોય અઢારે વરણ માતાજીને એવું કાંઈ ન હોય, પરિવારનું પોષણ કરે ને પરિવારની ચિંતા કરે ને એને માં કહેવાય, પણ જગતની ચિંતા કરે ને એ તો જગદંબા કહેવાય. અને આ હોનલ તો જગદંબા હતા આખા જગતની, એને તમામ એના છોરુડાની ચિંતા હોય. એ આ હોનબાઈમાં જે કહેતા એ મેઘરાજબા આદેશમાં લખ્યું છે ને અગિયારમાં આદેશમાં એમ કીધું છે, પણ ઉજ્જવળ ઉજ્જવળ કરણી આચરો અનવ્રત ધારી વિશેષ. વ્રત વિનાનું જીવન નકામું છે. કોઈ પણ જાતનો માણસને વ્રત હોવું જોઈએ, ટેક હોવી જોઈએ, ખુમારી હોવી જોઈએ, પોતાની એ અડગતા હોવી જોઈએ. એટલે કે છે કઈ ઉજ્જવળ કરણી આચરો વ્રત ધારી વિશેષ, પણ જગદંબા જગદંબા જીભે જપો એ એવો આય સોનલ આદેશ. અને એટલે પાલુ ભગત આ આદેશને અનુસંધાન સરસ મજાની વાત કરી છે કે હવે ના હિત તો નચિત ચિત રહેના પે ઓર હુકી કબ હું બુરાઈ કરવાના ના. હવે ના હિત, કોઈનું હિત કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, જવા દ્યો, પણ કોઈનું ખરાબ ન કરવું. ચારણના વિચારો તો તમે જુઓ, આખા જગત માટે છે ચારણ, ચારણ માટે છે જ નહીં. ચારણ આખા જગતનો હોય, ચારણ કોઈ એક જ્ઞાતિનો હોય જ નહીં, અને એક જ્ઞાતિનો હોય એ ચારણ ન કહેવાય. ચારણના ગુણ તો જગતની પ્રસિદ્ધિ માટે હોય, જગતની શુદ્ધિ માટે હોય, જગતની પ્રગતિ માટે હોય અને માનવના ઉત્થાન માટે હોય, એનું નામ ચારણ કહેવાય. તત્વ કોઈ પણ હોય. તો હવે ના હિત તો નચિત ચિત રહેના પે ઓર હું કી કબ હું બુરાઈ કરવાના ના, કોઈનું ખરાબ ન કરવું. આવો તો સારણ સંદેશ આપે છે. હવે ના હિત તો નચિત ચિત રહેના પે ઓર હું કી કબ હું બુરાઈ કરવાના ના, જાનવા અજાણતા સે, અજાણતાથી કે જાણતાથી જો ખરાબ કાર્ય થઈ જાય, જાનવા અજાણતા સે નંદિત કર્મ કિયો તો કેના છલ છોડ કે વડીલ છે છિપાના ના, તો છળ કપટ છોડીને કહી દેવું જોઈએ કે મારાથી આ પાપ થઈ ગયું છે, જેથી એનું નિવારણ કંઈક મળી જાય.
કેના છલ છોડ કે વડીલ છે છિપાના ના, અને કારણ ધર્મ કાજ હોવે કઠિન યુદ્ધ. ધર્મ માટે થઈ અને ગમે એટલી આકરી સજા હોય પણ ભોગવી લેવી, બાકી ધર્મ ન છોડવો. પોતપોતાનો ધર્મ છોડવો નહીં. હોવે ના હિત તો નચિત ચિત રહેના પે ઓર હુકી કબ હું બુરાઈ કરવાના ના, જાનવા જાનતા સે નંદિત કર્મ કિયો તો કેના છલ છોડ કે વડીલ છે છિપાના ના, અને કારણ ધર્મ કાજ હોવે કઠિન યુદ્ધ તો મારી મરજાના પે પીઠ કો બતાના ના. ધર્મ માટે થઈને કોઈ દી પાછી પગલું ન ભરવું પડે. પીઠ કો બતાના ના. પાલુ પાલુ પરવીન જી, પરવીન એટલે હોશિયાર, અને મને પણ ઘણી વખત પરવીન કહીને બોલાવે છે. પાલુ પરવીન જીભ હોવે ગુણ ગાવની. તમારા જીભ માથે જો શારદાનો વાસ હોય, શારદા જો ખમકારા કરતી હોય, મીઠું બોલવાની જો જગદંબાએ તમને તક આપી હોય, અવસર આપ્યો હોય, તમને મીઠાશ આપી હોય, તમને એ સમજણ આપી હોય, તો મીઠું બોલીને જગતને જીતી લ્યો. કારણ કે કાગા કિસકુ ધન હરે ન કોયલ કિસકુ દે, શબ્દ મીઠા સુનાઈ કે જગ અપના કર લે. એટલે હોવે પાલું પરવીન જીભ હોવે ગુણ ગાવની, તો દેવી ગુણ ગાના, દુનિયા કે ગુણ ગાના. માય કાંગલાના ગુણગાન ન ગવાય, પાપીના ગુણગાન ન ગવાય, અધર્મીના ગુણગાન ન ગવાય. ગુણગાન ગાવા હોય તો માં હોનલના ગવાય, જગદંબાના ગવાય. તો જગદંબા જીભે જપો આઈ સોનલ આદેશ. અને બારમાં આદેશની માલપા મેઘરાજભાઈ એમ કહે છે, પણ જીવન જીવન તપસ્વી જીવ જોન વરણ ચારણ વિશેષ. ચારણના જીવનની માલપા તપસ્યા હોવી જોઈએ, એના તપોબળ હોવું જોઈએ, એના જીવનની માલપા તપનું બળ હોવું જોઈએ. માટે જીવન તપસ્વી જીવ જોન વર્ણ ચારણ વિશેષ, તો જગદંબા જગદંબા ઘર ઘર જન્મશે એ એવો આઈ સોનલ આદેશ. તો ઘરે ઘરે જગદંબા ફરી પાછી ખોડિયાર રમવા આવશે, ફરી પાછી એ આવડ રમવા આવશે, ફરી પાછી હાંસબાઈમાં રમવા આવશે, ફરી પાછી હોનલ રમવા આવશે, ફરી પાછી મોગલ રમવા આવશે, ફરી પાછી સાપબાઈમાં રમવા આવશે અને ફરી પાછી ગેલ રમવા આવશે. પણ ચારણ જગદંબા ઘર ઘર જન્મશે જો તમે જીવન તપસ્વી જીવશો તો. એમ મેઘરાજભા કહે છે. જય માતાજી pavubha ગઢવીના.